નમસ્કાર મિત્રો, અત્યારે હળવદ હાઈવે ઉપર હળવદ શહેરમાં જ રિલાયન્સ પંપની એક્ઝેક્ટ સામે એક ટ્રેલર જે છે ધાંગધ્રા તરફથી સળિયા અને આ પતરા જે છે એ પતરા ભરીને આમ કચ્છ તરફ જતું હતું, ત્યારે ઓચિંતાની એક આગળની કાર નીકળી અને ટ્રેલર ચાલકે બ્રેક મારતા જે પાછળ પતરા અને જે કંઈ સળિયા લોખંડની ઇંગલોને ભર્યું હતું એ સીધું કેબિન તોડીને અંદર ઘૂસી ગયું, જેના કારણે જે છે એ ટ્રક ટ્રેલર જે છે એ ટ્રેલર ચાલક જે છે એ અત્યારે ફસાયેલો છે. જેસીબીની મદદથી જે છે એને બહાર કાઢવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. આપણે એ જગ્યા ઉપર છીએ. તેની સાથે જે છે મિત્રો એ ટ્રાફિક જામના જે કંઈ દ્રશ્યો છે એ પણ સર્જાણા છે. તેની સાથે મદદ માટે જે કંઈ લોકો છે લોકો પણ અહીં એટલા જ દોડી આવ્યા છે. આ તમે જુઓ છો અત્યારે કે આ જે ટ્રેલર છે આ ટ્રેલરના જે પતરા અંદર ભરેલા હતા, ઓચિંતાની બ્રેક મારી એના કારણે જે આ પતરા છે એ પતરા સીધા જે છે એ પાછળ ટ્રેલરનો જે ભાગ છે એ ભાગ તોડી અને બહાર રોડ ઉપર આવી ગયા, જેના કારણે જે ચાલક જે છે ટ્રેલરનો જે ચાલક છે એ ચાલક ફસાઈ ગયો છે અને મહા મહેનતે જે અત્યારે છે બહાર કાઢવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી કરવામાં આવે છે. એ સોમભાઈ આ બાજુ આવી જાઓ, કારણ કે આ બાજુ આ તમે જુઓ છો મિત્રો કે અત્યારે એને જે કંઈ છે એ કાઢવાની જે કંઈ કામગીરી છે એ કાઢવાની કામગીરી અત્યારે ચાલુ છે. પતરું લપસે. તો આ તમે જુઓ છો મિત્રો કે અત્યારે જે કંઈ એને કાઢવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે, કારણ કે ટ્રેલર જે ચાલક છે ટ્રેલર ચાલક જે અંદર ફસાયો છે અને હજી જીવિત છે. તમે જુઓ છો કે જે રાયડું જે છે મિત્રો એ પાડી રહ્યા છે. મદદે લોકો પણ એટલા જ અહીં છે જે મદદ કરી રહ્યા છે. એને બહાર જે છે એ કાઢવામાં આવી રહ્યો છે ટ્રેલર ચાલકને. ઘણા બધા મિત્રો જોડાયા છે, એટલે મિત્રો ફરી પાછા રિપીટ કરીએ તો આપણા હળવદ હાઈવે ઉપર જે છે એ હળવદ હાઈવે ઉપર રિલાયન્સ પંપની બાજુમાં ટ્રેલર ધાંગધ્રા તરફથી આવતું હતું. લોખંડની ઇંગલો છે, તેની સાથે લોખંડના જે કંઈ પતરાઓ છે આ લોખંડના પતરાઓ ભરેલા હતા. આગળ એક જે કાર જતી હતી તેને બચાવવા માટે થઈ અને ટ્રેલર જે ચાલક છે એને બ્રેક મારી, બ્રેક મારવાના કારણે પાછળ જે કંઈ લોખંડના આ જે પતરા છે મિત્રો એ પતરા ભર્યા હતા અને પતરા કેબિન તોડી અને સીધા જ રોડ ઉપર આવી ગયા છે. ટ્રેલર ચાલક જે છે એ ટ્રેલર ચાલક એમાં ફસાયેલો છે. અત્યારે જેસીબીના મદદથી તેને જે છે એ બહાર કાઢવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
આ મિત્રો તમે જુઓ છો કે છે ક્યાં સુધી જે પતરા જે છે એ પતરા આવી ગયા છે. આખા જે પતરાનું ભરેલું આ ટ્રેલર હતું અને આ ટ્રેલર આ જે યુવાન છે, આ યુવાન ટ્રેલર ચાલક જે છે એ ફસાયેલો છે અને એને અત્યારે મહા મહેનતે કાઢવામાં આવી રહ્યો છે. તેની સાથે હાઈવે ઉપર જે છે 2 થી 2.5 કિલોમીટરનું જે કંઈ ટ્રાફિક જામ જે છે એ ટ્રાફિક જામ થઈ ગયું છે. આપણે
સ્ટીયરિંગ તોડી નાખવાની નહીં માને.
એના જે કંઈ પગ જે છે મિત્રો એ પગ ફસાયેલા છે, જેના કારણે જે છે એ ટ્રેલર ચાલક અંદર ટ્રેલરમાં જ જે છે ડ્રાઇવિંગ સીટ ઉપર જ ફસાયો છે. અત્યારે તમે જુઓ છો કે પોલીસના જે કંઈ જવાનો છે, આ પોલીસના જવાનો પણ અત્યારે ઘટના સ્થળે દોડી આવ્યા છે. સાથે જ જે હવે એક ગેસ કટર પણ લાયા છે, જેથી જે છે એ જેસી ગેસ કટરના મદદથી જે છે એ પતરા તોડવામાં આવશે, જે કંઈ કેબિનના જે કંઈ ભાગ છે તે તોડવામાં આવશે અને અત્યારે જે છે કાઢવાની કરવામાં આવી રહી છે. સાથે જ હાઈવે ઉપર તમે જુઓ છો મિત્રો કે ટ્રાફિક જે છે, ટ્રાફિક જામના દ્રશ્યો પણ જે છે આપણને જોવા મળે છે. આ જે ટ્રેલર હતું કે જેમાં પતરા જે છે એ પતરા ભરેલા હતા અને ટ્રેલર ધાંગધ્રા તરફથી જે છે તે ધાંગધ્રા તરફથી કચ્છ તરફ જતું હતું. હમણાં થોડી જ મિનિટો પહેલાં જે આખો આ બનાવ છે એ બનાવ બન્યો હતો. ટ્રાફિક જે કંઈ ક્લિયર છે એ પણ આ પોલીસના જવાનો તમે જુઓ છો મિત્રો કે ટ્રાફિક ક્લિયર છે એ પણ કરાવી રહ્યા છે, કારણ કે હાલ અત્યારે રેસ્ક્યુ જે છે મિત્રો એ કરવામાં આવી રહ્યું છે ટ્રેલર ચાલકનું, કારણ કે એ અંદર ફસાયેલો છે. ઘણા બધા મિત્રો કહી રહ્યા છે લાગ્યું તો છે ક્યુગામાં, હળવદમાં છે, જગદીશભાઈ વિઠલાપુરા છે, મહેશભાઈ, અરવિંદભાઈ, નવઘણભાઈ, ઘણા બધા જે મિત્રો છે એ પણ જોડાયા છે આપણી સાથે. હાલ અત્યારે જે કંઈ છે એ કાઢવાની જે કંઈ કામગીરી છે ટ્રેલર ચાલકને તેને કાઢવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. આ ભાઈને જાઓ તો વહી જાઓ.
આ રિલાયન્સનો સામે તમે જોવો છો મિત્રો, રિલાયન્સ જીઓનો પંપ આવેલો છે ને ત્યાં આગળ જ કદાચ એવું હશે કે કોઈ જે છે એ અહીં આવ્યા હશે, કારણ કે ટ્રાફિક જામ જે છે મિત્રો એ પણ એટલું થઈ ગયું છે. હાલ જે પોલીસના જવાનો છે, આ પોલીસના જવાનો પણ ઘટના સ્થળે છે, ટ્રાફિક ક્લિયર કરાવી રહ્યા છે. મહા મહેનતે જે છે એ એક મિનિટ રો, આમને પૂછી લે. ઓય રમણીકભાઈ, એને પૂછી લો ને. ઓય એ નહીં, હાઇડ્રોને બોલાવો હે, હાઇડ્રો બોલાવો હે.
કેટલી વાર લાગશે?
અહીંયા આપણે ક્યાં પડ્યો? યાર્ડ સામે પડ્યો.
અરે પણ મારે ના, આમાં હું ખબર હે, જો એક જીસીબી અને બીજું જીસીબી ટેકો મરાઈ દે ને એટલું જ કરી.
હા તો જેસીબી અહીંયા નજીક છે,
બોલો, આમ જો એક કામ કરો, બોલાઈને રાખો.
એમ્બ્યુલન્સ ને બોલાવી લો. તું આમ જો હાઇડ્રો નું રેવા દે તો જેસીબી વાળા આવે હે લેવા જીઓ ને, પણ જેસીબી આટલામાં જ છે, નહીતર હાઇડ્રો બોલાવો હોય તો આવી જાય છે.
ઇકબાલને કીધું લઈને જ આવે અહીંથી ખાંચામાં.
રેડી રેડી રેડી, તો વાંધો નહીં. તો ઓલા હાઇડ્રો નું રેવા દો. આજે કઈ હાઈવે ઉપર જે છે મિત્રો, એ સામેથી ઉતાર દો, એને સીધી જ લઈ લો અહીંયાથી સાહેબ. આ સામેથી ઉતરી જાય છે. હે હા, આ ઉતરી જાય છે, અહીંયાથી ઉતરી જાય. હા, આ ઘડીક આને રોકાઈ રાખો, ઘડીક રોકાઈ રાખો. એટલે આ આવે એને દવાખાને લઈ જાય પછી વાંધો નહીં. હજી કારણ કે મિત્રો એક જેસીબી થી ને એને જે ફસાયેલો જે ડ્રાઈવર છે ને બહાર કાઢવાની જે કંઈ કામગીરી છે કરવામાં આવી રહી છે, પરંતુ હજી અન્ય પણ એક જેસીબીની જરૂરિયાત હોય એ પણ અત્યારે આવી ગયું છે. અને જે ફસાયેલો જે ડ્રાઈવર છે, ડ્રાઈવરને હાલ અત્યારે બહાર કાઢવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી પણ કરવામાં આવી રહી છે. સાથે જ જે કંઈ એમ્બ્યુલન્સ જે છે એને પણ બોલાવી લેવામાં આવી છે, જેથી આ ફસાયેલા ડ્રાઈવરને હોસ્પિટલે સારવાર માટે લઈ જવામાં આવે. એટલે બીજા થોડાક આગળ વહી જાવ તો એ તો બહાર નીકળી જાય યાર. એ બીજા આ બાજુ આવતારો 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 બધા. એ રેવા દો. કારણ કે મિત્રો આજે ડ્રાઈવર છે ફસાઈ જેટલો ગયો છે ક્યારના તમે જોવો છો બધા મિત્રો જે સેવાભાવીઓ, પોલીસના જવાનો ને બધા જે મહેનત કરે છે તેને, પરંતુ હજુ સુધી જે છે એ બહાર નીકળી શક્યો નથી, કારણ કે જે પતરા જે છે બ્રેક મારી, પતરાનો આખો ટ્રેલર જે છે આખું ટ્રેલર ભરેલું હતું.
ઓય હાલો હાલ બાજુ એક એક મિનિટ, એક એક મિનિટ, માર ભેગો માર ભેગો. મિત્રો, આ હળવદ હાઈવે ઉપર રિલાયન્સનો જે પંપ છે, હળવદ હાઇ-વે ઉપર જ રિલાયન્સનો પંપ આવેલો છે. ત્યાં આગળ આ જે ઘટના છે, આખી ઘટના બની છે. એક ટ્રેલર ધાંગધ્રા તરફથી આવતું હતું. આ ટ્રેલર જે છે એને ઓચિંતાની રિલાયન્સના પંપ પાસે જે છે એ રિલાયન્સના પંપ પાસે બ્રેક મારી, જેના કારણે જે છે મિત્રો, ઓલી સીટ લઈ લો, એને રિલાયન્સના પંપ પાસે બ્રેક મારી, જેના કારણે જે પતરા ભરેલા હતા એ પતરા કેબિન તોડી અને આગળ નીકળી ગયા છે, જેના કારણે જે ટ્રેલર ચાલક છે, ટ્રેલર ચાલક ફસાયેલો છે. સાથે હાઈવે ઉપર જે કંઈ અત્યારે ટ્રાફિક જે છે મિત્રો, એ ટ્રાફિક પણ આપણને જોવા મળી રહ્યું છે. અને આવી જે કંઈ ઘટનાઓ બને મિત્રો, તો પછી આમે ટ્રાફિક જે કંઈ છે એ તો થવાનું જ. હાલ અત્યારે જે છે જે ફસાયેલો જે ટ્રેલર ચાલક છે તો તેને અત્યારે જે કંઈ બહાર કાઢવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી કરવામાં આવી રહી છે. જે લોકો છે, એ લોકો પણ અત્યારે મદદે દોડી આવ્યા છે. પોલીસના જવાનો જે છે એ ટ્રાફિક ક્લિયર કરાવી રહ્યા છે. લોકો જે છે મિત્રો,
એ અજય અજય,
શું થયું જેસીબી?
આ રહ્યું ને, અહીંયા ધક્કો મારી અને આમ એટલે આમ આમ રે ને સીધું તો થોડીક તાકાત વ્યવસ્થિત થાય એમ.
આ મિત્રો તમે જોવો છો અત્યારે કે જે બે જેસીબી વડે જે છે એને બહાર કાઢવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી પણ કરવામાં આવી રહી છે.
આ થોડીક પબ્લિક આગળ વહી જાય ને.
એ બીજા થોડાક આમ સાઈડમાં સાઈડમાં આવતારો તો એ તો યાર નીકળે. બધા સાઈડમાં આવતારો, હાલો આવતારો આવતારો, બધા આ બાજુ આવતારો, સામે વહી જાઓ, આવ વહી જાઓ, સામે વહી જાઓ, આમ સામે વહી જાઓ. એ ઓય જે કે હવે ઓલકા ઓલામને કો આમ રે બધા, એ ઓલકા કહો ઓલા આમ રે. તમે હાઈવે ઉપર હળવદ રિલાયન્સ પંપની બાજુમાં જે છે મિત્રો, એ આખી આ ઘટના જે છે એ ઘટના બની છે. તમે જોવો છો કે આ 108ની ટીમ છે એને પણ જે છે એ રોડની વચ્ચે રાખવામાં આવી છે, કારણ કે જે ઈજાગ્રસ્ત જે યુવાન છે તો આ ઈજાગ્રસ્ત યુવાનને ડ્રાઈવર જે છે જે અંદર ફસાયેલો છે અને એને અત્યારે જે કંઈ બહાર કાઢવાની કામગીરી છે એ કામગીરી અત્યારે બે જેસીબીના મદદથી કરવામાં આવી રહી છે, કારણ કે આખું જે ટ્રેલર છે મિત્રો એ પતરા જે આવે એ પતરાનું ભરેલું હતું અને ઓચિંતાની એને જે કંઈ એક આગળ કાર જતી હતી, બ્રેક મારી, એના કારણે જે આ પતરા છે એ કેબિન ચીરીને જે છે એ આગળનો કાચ તોડીને પણ જે છે આગળ નીકળી ગયા, આખા રોડ ઉપર નીકળી ગયા છે ને એના કારણે જે અંદર એ જે ડ્રાઈવર છે, ડ્રાઈવર અત્યારે ફસાયેલો છે. પાછલા 20 મિનિટથી જે છે 20થી 25 મિનિટ થવા આવી, એને જે છે બહાર કાઢવાની જે કંઈ કામગીરી છે એ કામગીરી અત્યારે કરવામાં આવી. મિત્રો અહીંયા થોડુંક નેટવર્ક ઇસ્યુ છે એટલે કદાચ ચોંટતું હશે. એ બીજા બધા આ બાજુ આવતા રહો તો દવાખાને લઈ જાય. એ બધા આવતા રહો, બધા સાઈડમાં આવતા રહો, આવતા રહો ભાઈ, આપણે હવે એ બાજુ રહેવા. એ બધા સાઈડમાં આવતા રહો, એને તો યાર દવાખાને લઈ જવા દો. આ બાજુ આવતો એટલે ભાઈ જાઓ ભાઈ, આવતા રહો ના બાજુ જવા દો ને બિચારાને. આ તમે જોવો છો મિત્રો, અત્યારે જે છે બે જેસીબીના મદદથી જે છે એ ઈજાગ્રસ્ત જે ટ્રેલર ચાલક છે તેને બહાર કાઢવામાં આવ્યો 108ની મદદથી. હવે તેને જે છે એ ઓય એ બીજા સાઈડમાં રોઈને દવાખાને તો જવા દો, સાઈડમાં આવતારો, આવતારો ભાઈ, આવતારો, આવતારો ને સાઈડમાં. એ હમણાં નેટવર્ક ઇસ્યુ છે મિત્રો, ઘણા બધા લોકો પણ જે છે અહીં છે, જેના કારણે જે છે બચી ગયું તો પગ આવી ગયા. 5 મિનિટ લો, હાલો થઈ ગયું. અત્યારે જે છે મિત્રો એ મહા મહેનતે જે છે એ બહાર કાઢવામાં આવ્યો છે. ઘણા બધા મિત્રો આપણી સાથે, હા, ઘણા બધા જે મિત્રો છે મિત્રો આપણી સાથે જોડાયેલા છે.
તમારી સાથે છીએ અમે.
મિત્રો માહિતી ફરી પાછી ફરીથી જે છે માહિતી મિત્રો આપી દઈએ તો જે છે હળવદ હાઈવે ઉપર રિલાયન્સ પંપની બાજુમાં જે ટ્રેલર જે છે ધાંગધ્રા તરફથી આવતું હતું, પતરાનું ભરેલું ટ્રેલર હતું. એ ટ્રેલર ચાલકે ઓચિંતાની આગળ એક કાર જતી હતી, જેના કારણે બ્રેક મારી તો ટ્રેલરમાં પાછળ જે કંઈ પતરા ભર્યા હતા એ પતરા ઓચિંતાના જે છે એ આગળનું કેબિન ચીરી અને પતરા જે છે મિત્રો એ ટ્રકની આગળ પડ્યા, જેના કારણે જે આ ટ્રેલર ચાલક હતો તો એ ટ્રેલર ચાલક જે છે અંદર ફસાઈ ગયો. તો 15થી 20 મિનિટની મહા મહેનત બાદ જે ટ્રેલર ચાલક છે એ ટ્રેલર ચાલક જે છે મિત્રો એને બહાર કાઢવામાં અત્યારે આવ્યો છે. 108ની મદદથી તેને જે છે તે સારવાર માટે લઈ જવામાં આવી રહ્યો છે. લોકોના ટોળા પણ જે મદદ માટે એટલા આવ્યા હતા, ઘણા બધા જોવા માટે પણ આવ્યા હતા અને જોવા માટે આવે ખરા આવી કંઈ ઘટનાઓ બને તો. અત્યારે આ તમે જોવો છો કે પોલીસના જે કંઈ જવાનો છે એ ટ્રાફિક ક્લિયર કરાવી રહ્યા છે. થોડીક લઈ લો, થોડીક આગળ જઈને પાછી પાછી ટર્ન મારો, થોડીક આગળ જઈને. હવે જે છે એક સાઈડ કદાચ પોલીસ જે જવાનો છે એ ચાલુ કરાવશે.
બતાવો, એમ્બ્યુલન્સ બતાવો. લાઈટ તો એમાં લાઈટ નથી. હાલે. જવા દો, વહી જાય છે, જવા દો, નો અડે. અરે નો અડે. આ પણ આમાં બધા તજજ્ઞો એટલા હોય છે ને, જવા દો, નો અડે. હવે આમાં ક્યાં અડે? ઉતરી જાય. ઓ ભાઈ,
મારો થોડીક પાછી હતી, મારો થોડીક પાછી.
વહી જાય. તમે ટર્ન મારી દો, વહી જાય. આ બધા તજજ્ઞો હોય.
હા હા.
તમે ફૂલ ટર્ન મારીને જવા દો. જો એટલે ઈ ડ્રાઈવર હે, એમને બધી ખબર પડે, જવા દો ને બચારા. હવે ગાડી નો આવડતી હોય એ બધા અહીંયા સલાયું દેવા જાય. આ મિત્રો ટ્રેલર છે, GJ 12 BT 4593 નંબરનું જે છે એ ટ્રેલર છે. આ જે ટ્રેલર છે, આ ટ્રેલર તમે જોવો છો મિત્રો કે આવી રીતના જે આગળ જે છે મિત્રો આ પતરા છે, પતરાનું આખું ભરેલું હતું ને આવી રીતના જે છે ટ્રેલરનું પાછળનું જે કંઈ એનું પડખું આવે તો એ ચીરીને જે પતરા છે એ પતરા આગળ આવી ગયા હતા અને પતરા અહીંથી છેક સામે સુધી રોડ સુધી પડ્યા હતા, કારણ કે પતરા ના આવે એટલે એક પતરું બીજા માથે એવી રીતના, એટલે એ તો આગળ.